સુરત શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન સંપન્ન થયું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસને આપ્યા અભિનંદન. સુરત પોલીસે સતત 72 કલાક સુધી ખડેપગે સેવા કરી. પોલીસ કર્મીઓએ 72 કલાક સુધી ઘરનો દરવાજો જોયો નથી. ગણપતિ વિસર્જન શાંતિપૂર્ણ સંપન્ન થતા પોલીસે હાશકારો લીધો.
મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માંગુ છું. છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો આટલી ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના, એનું આગમન અને વિસર્જન, આ બધું ભાવપૂર્વક, ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે Surat Police અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની, તમારા મંડળોની.